ઓમ નમઃ શિવાય. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાના વદ પક્ષમાં ત્રીજ તિથિએ કરવામાં આવતા ચોખા કાજળી વ્રત વિશે જાણીશું. મિત્રો, આ વ્રત શ્રાવણ વદ ત્રીજને દિવસે કરવામાં આવે છે. મોટાભાગે કુંવારિકાઓ આ વ્રત લઈ શકે છે. એ દિવસે વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરી મહાદેવજીના મંદિરે જઈ શિવ પાર્વતીની પૂજા કરવી. ત્યારબાદ ઘરે આવી 1000 અણીશુદ્ધ ચોખા જુદા કાઢી રાખવાના. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને સાંજે ગાયનું પૂજન કર્યા પછી એ 1000 ચોખા રાંધીને ખાવા. આ વ્રત મોટાભાગે કુંવારિકાઓ શ્રાવણ માસની અંધારી ત્રીજે કરતી હોય છે. એ દિવસે ડાંગર હાથ વડે ફોલી 1000 અણીશુદ્ધ ચોખા ફોલી રાખવા. સવારે વહેલા ઉઠી નિત્યકર્મમાંથી પરવારી મહાદેવજીના મંદિરે જઈ પૂજા કરવી. આખો દિવસ ઉપવાસ કરવો અને સાંજે ગાયની પૂજા કરી ફોલેલા ચોખા રાંધીને ખાવાના. આખી રાત જાગરણ કરી શિવ પાર્વતીની સ્તુતિ તથા ભજનો ગાવા. ભૂખ લાગે તો પ્રસાદ તરીકે કોપરું ખાઈ શકાય. આ રીતે 5 વર્ષ સુધી કરવું. આ વ્રત કરનાર કુંવારિકાને મનગમતો ભરથાર મળે છે અને દરેક જણ પર શિવ પાર્વતીની કૃપા ઉતરે છે. જણાવી દઈએ કે અણીશુદ્ધ ચોખા એટલે એવા ચોખા કે જે તૂટેલા ન હોય, એટલે કે ચોખાના દાણા આખા હોય. 1000 ચોખાના આખા દાણા કાઢવા એ ઘણું અઘરું કામ ગણાય છે, પરંતુ કુંવારિકાઓ શિવ પાર્વતીની કૃપા મેળવવા માટે આ કામ ખૂબ જ ઉત્સાહ સાથે કરે છે. આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.